સુરત પોલીસ દ્વારા હાલ સ્વૈચ્છિક હથિયારો જમા કરાવવાની ઝુંબેશ ચલાવાઈ રહી છે, ત્યારે સુરતની અઠવા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફરી માઇકથી એનાઉન્સમેન્ટ કરી લોકોને સ્વયંભૂ હથિયાર જમા કરાવવા જણાવાયું હતું. જેને લઈ અઠવા પોલીસની આ ઝુંબેશ અને આદેશને લોકોએ સ્વીકારીને ઘાતક હથિયારો, લાકડાના ફટકા, લોખંડના સળિયા, રેમ્બો છરા, તલવાર, ચપ્પુ જેવા હથિયારો જમા કરાવ્યા હતા.
કોઈપણ પ્રકારના જીવલેણ હથિયારો, છરા, ચપ્પા, તલવાર, લાકડાના ફટકા, દંડા, લોખંડના સળિયા હોય તો તાત્કાલિક જમા કરાવવાના રહેશે. અને જો આમ કરવામાં નહીં આવે અને કોમ્બિંગ દરમિયાન તમારા પાસેથી અથવા તમારા ઘરમાંથી કોઈપણ પ્રકારના જીવલેણ હથિયારો મળી આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સૂચના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારના સ્થાનિક રહીશોની શાંતિ, સલામતી અને સુરક્ષા માટે આપવામાં આવે છે. આવા પ્રકારના જીવલેણ હથિયારોની માહિતી કોઈપણ વ્યક્તિ પાસે હોય તો તે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર 0261 2463827 અથવા પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર પર જાણ કરશે.